ભરૂચ જિલ્લામાં સૌપ્રથમવાર હિન્દુ ધર્મ સેના દ્વારા અભવ્ય સમરસ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અખિલ ભારતીય સંત સમિતિની પ્રેરણાથી યોજાયેલી આ યાત્રામાં એકસો ને આઠથી વધુ કાવડ યાત્રીઓએ શ્રાવણ માસના પાવન અવસર પર ભાગ લીધો છે ભરૂચના ડબોયાવાડ ખાતે આવેલા પ્રસિદ્ધ પ્રગટેશ્વર મહાદેવ મંદિરથી સંતો મહંતો અને આગેવાનોના હસ્તે યાત્રાને ઝંડી બતાવી પ્રસ્થાન કરાવાયો યાત્રાનો પ્રારંભ અને માર્ગ સાત ઓગસ્ટે જાડેશ્વરના નીલકંઠેશ્વર ઘાટ પરથી નર્મદા નદીનું પાવન જળ ભરી કાવડ મહાદેવ મંદિરે સ્થાપિત કરવામાં હતું આજ રોજ ઓગસ્ટે સવારે યાત્રા મહાદેવ મંદિરથી પ્રારંભ કરી જંબુસર ખાતેના સ્વરાજ ભવનમાં રાત્રિ રોકાણ કરવામાં આવશે અગિયાર ઓગસ્ટે યાત્રા પગપાળા પ્રસ્થાન કરી કાવી કંબોઈના ઐતિહાસિક સ્તંભેશ્વર મહાદેવ મંદિર સુધી પહોંચશે જ્યાં પાવન નર્મદા જળથી ભગવાન મહાદેવનું રુદ્રાભિ દર્શન પૂજા અર્ચના કરવામાં તપશ્ચર્યા ના સ્વરૂપમાં જ કાવડ જળ ઉપાડીને આજે અહીંયા નર્મદા જળ ભાગીર ના કિનારે આપણે છીએ નર્મદા જળ લઈને પ્રકટેશ્વર મહાદેવનો અભિષેક કર્યો પ્રકટેશ્વર મહાદેવથી શરૂ કરીને આખા દેશમાં આજે પ્રસિદ્ધ એવું સ્તંભેશ્વર મહાદેવ ભરૂચ જિલ્લાનું જંબુસર તાલુકાનું કાવી ગામ જ્યાં સમુદ્ર કિનારે શિવલિંગ છે સાત નદીઓનો ત્યાં સંગમ છે કે કલયુગમાં આ ગુપ્ત તીર્થ પ્રસિદ્ધ થશે આજે સ્તંભેશ્વર મહાદેવમાં લાખો ભક્તો અમાસ અને આ શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં પણ નિયમિત દર્શન કરવા જાય છે ગયા સોમવારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે પણ સ્તંભેશ્વર મહાદેવમાં આવીને અભિષેક કર્યો આજે આ ભરૂચ હિન્દુ ધર્મ સેના જે અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત છે એ હિન્દુ ધર્મ સેના દ્વારા શિવ ભક્તો પ્રગટેશ્વર મહાદેવના આશીર્વાદ લઈને કાવડ લઈને અહીંયાથી પગપાળા સ્તંભેશ્વર મહાદેવના દર્શને જઈ રહ્યા છે આવી અનેક યાત્રા ગયા પ્રથમ સોમવારે વડોદરામાંથી કાવડ યાત્રાઓ સ્તંભેશ્વર મહાદેવ પહોંચ્યા આવતા દિવસોમાં સુરત થી કાવડ કાવડયાત્રીઓ તાપી અને નર્મદાનું જળ લઈને સ્તંભેશ્વર મહાદેવનો અભિષેક કરવા જનાર છે સ્તંભેશ્વર મહાદેવ આલી ભરૂચ મુકામેથી કાવડ યાત્રા નીકળી રહી છે અને ભારતીય સંસ્કૃતિ સનાતન સંસ્કૃતિના પ્રચાર પ્રસાર અર્થે સમગ્ર દેશભરમાં કાવડ યાત્રા આ શ્રાવણના પવિત્ર માસમાં કાઢવામાં આવે છે અને એ જ પ્રમાણે ભરૂચમાંથી પણ આજે આ મહાદેવ મહાદેવથી યાત્રા નીકળી રહી છે આમ તો કાવડ યાત્રાની પૌરાણિક શરૂઆત સમુદ્ર મંથન પછી ભગવાન શિવે જે સમુદ્ર મંથન વખતે વીસ પોતે ધારણ કર્યું હતું પોતાના ગળામાં એમના શરીરમાં સમગ્ર ઉર્જા વ્યાપી ગઈ હતી અને ઉર્જાને શાંત કરવા માટે દેવોએ એમના ઉપર અભિષેક કર્યો હતો ત્યાર પછી રાવણ કે જે શિવનો ભક્ત હતો એમને કાવડ યાત્રા કરી અને બાગપત પુરા મહાદેવ બાગપત પુરા મહાદેવના શિવાલયમાં જળાભિષેક કર્યો અને ત્યારથી આ કાવડ યાત્રા સમગ્ર દેશભરમાં અનેક રાજ્યોમાં થઈ રહી છે અને આજે અહીંથી શુભ શરૂઆત છે ગયા બે વર્ષનો સંકલ્પ આજે પરિપૂર્ણ થવા જઈ રહ્યો છે પ્રકટેશ્વર થી લઈ કાવી સ્તંભેશ્વર મહાદેવ સુધી આયોજન કરેલ હતું એ જ હતો કે જે સનાતન હિન્દુ ધર્મના લોકો છે એ લોકો જાગૃત થાય ધર્મનો પ્રચાર થાય સંસ્કૃતિનો પ્રચાર થાય અને દરેક સનાતની હિન્દુ ધર્મમાં શ્રદ્ધા વિશ્વાસ રાખી ને આ જ રીતે ભક્તિ ની સુવાસ ફેલાવતું રહે એ જ ઉદેશ અમે આ કાવડ યાત્રાનું આયોજન કરેલું છે

આ પ્રગટેશ્વર મહાદેવ ની થઈ છેલ્લા ત્રણ વર્ષ થી સમરસતા કાવડ યાત્રા અહીંથી નીકળી રહી છે આજે કામડ યાત્રામાં પોતાના જાતને સામેલ થઈને એ ખુશી અને લાગણી અનુભવ કરું છું અને તમામ હિન્દુ ધર્મ સેનાના કાર્યકર્તાઓને આ શુભ અભિનંદન પણ પાઠવું છું કે જેઓના પ્રયત્નથી આ પ્રગટેશ્વર મહાદેવની નવ નિર્માણ થઈ હિન્દુ ધર્મ સેનાનું અભિયાન જ છે કે જે જે ઉપર આવા મંદિરો છે એ મંદિરોને પુનઃ સ્થાપન કરવી અને પુનઃ પૂજા કરવી અને સંત સમિતિના આશીર્વાદથી આ કામ કરવી મને આજે ભરૂચ જિલ્લામાં આ કામ જોઈને ગુજરાતના તમામ સંતોના હિન્દુ ધર્મ સેના છે એ પણ આમાંથી એક પ્રેરણા લેશે એવું અપેક્ષા પણ રાખું છું કાવડ યાત્રા છે આજે આજનું કાવડ યાત્રા આજે શ્રાવણ મહિનો પવિત્ર શ્રાવણ મહિનો પણ ચાલી રહી છે આજે અહીંથી નીકળનારી જે કાવડ યાત્રા છે એ સ્તંભેશ્વર મહાદેવ સુધી પહોંચે છે પગપાલા કરતા કરતા અને સમરસતા સમાજ નું હિન્દુ સમાજ નો પ્રત્યેક વર્ગ આ કાવડ યાત્રામાં સામેલ થાય અને સમા સનાતન ધર્મની ધ્વજા લહેરાવે આ એક મુખ્ય ઉદ્દેશ છે